દ્રવ્યની અવસ્થાઓ. આ પાઠનો હેતુ એ છે પદાર્થની ચાર અવસ્થાઓનું વર્ણન કરવું. ઘન અવસ્થા. ઘન પદાર્થોમાં કણો એકબીજા સાથે ખૂબ નજીક નજીક અને નિશ્ચિત સ્થાને ગોઠવાયેલા હોય છે. તેઓ સ્પંદન કરતા હોય છે, પરંતુ તેમની સ્થિતિ બદલી શકતા નથી. આથી ઘન પદાર્થો નિશ્ચિત આકારના, નિશ્ચિત કદ ધરાવે છે. ઉદાહરણ: કપ, શર્ટ, પુસ્તક, ભૂંસવા માટેનું રબર. પ્રવાહી અવસ્થા. પ્રવાહીમાં કણો ઘન કરતાં થોડા ઓછા દૂર હોય છે અને મુક્તપણે ગતિ કરી શકે છે. તેથી પ્રવાહીનો આકાર નિશ્ચિત ન હોય, પરંતુ તે કોઈપણ પાત્રનો આકાર ધારણ કરી લે છે. ઉદાહરણ તરીકે maple syrup, shampoo, aloe vera તેલ, નારંગીનું જ્યુસ. વાયુ અવસ્થા. વાયુમાં કણો એકબીજાની ખૂબ દૂર હોય છે અને ખૂબ જ ઝડપથી ગતિ કરે છે. તેથી વાયુનો કોઈ નિશ્ચિત આકાર કે કદ હોતો નથી. ઉદાહરણ તરીકે હવા, હિલિયમ, કાર્બન ડાયોક્સાઇડ તથા બલૂનમાં હિલિયમ ગેસ, કીટલીમાંથી વરાળ, આર્ગોન અને નાઇટ્રોજન. પ્લાઝમા અવસ્થા. પ્લાઝમાને વાયુની ચોથી અવસ્થા પણ કહે છે. આ અવસ્થામાં વાયુના કણોમાંથી ઇલેક્ટ્રોન છૂટા પડી જાય છે, જેના કારણે આયનીકૃત પદાર્થ બને છે. આ પદાર્થ વિદ્યુત વાહક હોય છે. તેમાં મજબૂત વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર હોય છે. પ્લાઝમાના ઉદાહરણ: વીજળી, અગનગોળો, જ્યોત, પૂંછડીવાળો ધૂમકેતુ. સારાંશ.